કેવું વરરાજા નકર કે નહીં? થોડા શરમાય છે, ખાલી હાય ગાઈસ એટલું જ.
તો મારા વગર મજા આવે કે નહીં આવતી?
હવે આપણે આ ઢોલિયામાં કોઈ દિવસ કોપીરાઇટ ના આવે. તો હેલો તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર. અને અત્યારે હું જઈ રહ્યો છું ઉદયપુર, ટ્રેનનું લગ્ન છે ત્યાં ટ્રેનમાં આવી અને આજે એકલો જ છું. અને હવે આગળ ઉદયપુર જઈને બંને આવશે લેવા, તેમને જોડે જશું લગ્નમાં. ઉટાલિયા લગ્ન છે. આવી ગયો છે વિજય મને લેવા ઉદયપુર. અને હવે જઈશું દુકાને ડાયરેક્ટ. અને જોઈ શકો છો ઉદયપુરનો નજારો. હા, હવે કુલદીપ ના તમારા બંનેની દુકાન છે, ત્યાં જઈશું અને ત્યાં જઈને બતાવીએ. કેવું કે વિજય નગર કે નહીં? બસ તો બન્યા રહેજો. અને આ ટાઈમ જોઈ શકો છો ઉદયપુરનો નજારો. આ રહ્યો. અત્યારે અમે પહોંચી ગયા છે ઉદયપુર. અને આ રહ્યો અમારે કેવું છે? હો બસ નગર. તો શું ચાલે, શાંતિ?
બસ મજા.
અહીંયા બનેવી? હો, કેવું છે બનેવી?
જોરદાર, પાણી પાણી કરી આપશે.
હો હો. ના રે અમારે બનેવી ભજીયા ભજીયા તળે છે.
નક્કર નક્કર એકદમ જોરદાર.
તે ક્યારે આપણા લગ્નમાં જઈએ?
જવાનું ને
કેટલા વાગે?
કરીએ બે એક વાગે જેવા જઈએ.
હા, તો ઉદયપુરમાં આપણે બનાવીને કુલદીપ નાસ્તા હાઉસ, શું કહેવાય, દુકાન છે, દુકાન બી છે, લારી બી છે. તો આવો તો કુલદીપ મારજો. શું કેવું, બરાબર ને?
ઓકે.
અમારે કુલદીપ નાસ્તા હાઉસની બીજી બ્રાન્ચ. અને આ રહ્યા અમારે ઉમેશભાઈ. કે ઉમેશભાઈ નગર કે નહીં?
હા, બરોબર, મજામાં છે.
હા, આ રહી અમારે બીજી બીજી બ્રાન્ચ છે કુલદીપ નાસ્તા હાઉસની. તો હેલો ગાઈસ, તો અત્યારે અમે જઈ રહ્યા છે લગ્નમાં ઉટાલિયા. અને આ રહ્યા અમારે બનેવી. ભાઈ કેસો બનેવી?
હવે તો જઈએ છીએ અમે મારા મિત્રના લગ્નમાં, ટુકુના રાત ટુકુના લગ્નમાં.
હા,
હવે જઈને શેખર આવ્યો છે અને જઈને મુલાકાત કરાવી લાવું.
ચાંદનો બાંધનો કરીએ પછી નીકળીએ છે વડોદરા. અને જોઈ શકો છો આ આપણે એક ઉટાલિયા જવાનો રસ્તો.
તો અહીંયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ
હા, મેં જોયું નહીં પણ આ પાછળ વાળા
છે.
ગ્રાઉન્ડથી નીકળીએ છીએ અમે.
હા, અને જોઈ શકો છો આ રેલવે ટ્રેક. તો આ છે અમારે મિત્ર સુરપાન અને આજે વરરાજા બન્યો છે. તો જોઈ શકો છો આજુબાજુનો નજારો અને જે પીઠોરા તે દેખાય છે અમારા રાઠ વિસ્તારમાં દરેકના ઘરે જોવા મળે છે. જે ચિત્રકલા જોઈ શકો છો, આ ઘોડા પાડેલા છે પાછળ. એમ તો આ અમારે વરરાજા અને કેવું વરરાજા નકર કે નહીં?
નકર.
તો આજે આપણો વ્લોગ ચાલુ છે. એક કહી દેશો, એક બોલો. નહીં બોલું કઈ?
ના, કઈ નહીં બોલું, કઈ વણે.
ભાઈ થોડા શરમાય છે, ખાલી હાય ગાઈસ એટલું જ કે.
બ્લોક માં નવા નવા.
હવે આપણે આ ઢોલિયામાં કોઈ દિવસ કોપીરાઇટ ના આવે.
હા,
યુટ્યુબ વાળા કોપીરાઇટ આલે ખબર. અને આ બધું શણગારવાનું શું કામ ચાલુ છે.
છોકરાઓ ચાલુ રાખી રહ્યા છે.
અને આ શરણાઈ ને ઢોલિયા અને આ સ્ટેજ.
સ્ટેજ આ દુલ્હે રાજાનું બેહવા માટેનું છે, એમને બેહવા માટે.
આ દુલ્હે રાજા છે આજે. હા
અમારા દેશી ઢોલિયા ચાલુ છે.
હા, દેશી ઢોલિયા ચાલુ છે. અને આ જોઈ શકો છો એમનું ઘર. બસ તો બન્યા રહેજો ને મળીએ છે. એમ તો અત્યારે હું ઉદયપુરથી આવી ગયો છું અને લેવા આવી ગયો છે આ મારો મામો.
હાય ગાઈસ, આ એકલો એકલો ફરી આયા હતા હાવ આપને કેતો બી નહીં.
અને તું એકલો એકલો ફરી આવે, તમે કઈ કહીએ?
હા, એવું ને પણ હા, પબ્લિક પબ્લિક ને મારા વગર મજા નહીં આવે.
તમે રમી લીધું એટલે અમારે લેવાનો.
કેવું પબ્લિક, મારા વગર મજા નહીં આવી ને આજે?
તમે રમી લીધું એટલે અમારે બી લેવાનો.
કમેન્ટમાં જણાવજો મારા વગર મજા આવે કે નહીં આવતી. હા,
તો બસ તો આ લેવાઈ ગયો છે અને હવે જઈશું ઘરે. અને બન્યા રહેજો. બ્લોગ કેવો લાગ્યો આજનો એ બી જણાવી દેજો. કોમેન્ટ બોમેન્ટ મારતા રહો એટલે ખબર પડે આપણને કે કેવા વિડીયો જોયો છે આપણે, બરાબર ને?
બરાબર.
તો શું કહેશો તમે? કઈ નહીં.
જોતા રહેજો બધું, કમેન્ટ કરતા રહેજો અને બન્યા રહેજો, મજા આવશે આગળ.
હા
તો અમે નીકળીએ.
સારું તો. અને આ રહ્યા અમારી એમટી અને એમટી લઈને નીકળ્યા હવે. તો હેલો ગાઈસ, તો અત્યારે હું આવી ગયો છું રૂમ પર. આ આપણી રૂમ છે ત્યાં આવી ગયો છું. અને આ રહ્યો અમારે ગણ્યો, ઓળખતા હશો તમે. જોયું આપણે ચીલાવાડા જિલ્લા તે જ છે આપણે ગણ્યો. બસ તો આજના વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું ને વધારે કઈ કહેતા નહીં, બરાબર ને?
બરાબર.
આજે થોડું ઘણું ઉતારેલું છે લગ્નમાં જેલા તે ખાલી લગ્નમાં જઈને આવતા રહ્યા. ત્યાં કઈ માહોલ જેવું હતું એટલે હતું. હવે સાંજે હશે, કેમ કે એમને ચાર પાંચ દિવસનું લગ્ન હોય છે એમ. આપણી બાજુ કેવું પેલું પેલા દાડે તેલ ચડાવી હતી, બીજા દિવસે ગામ ખાય એમને છે ને.
આજે તો ત્રીજા દાડે જાન આવે.
હા, ત્રીજા દિવસે જાન આવે. છોકરો હોય તે રીત કરે ને છોકરી હોય તે ગઈ નહીં. અને એમની બાજુ કંઈક બેહાડી રાખે કઈ બધું વરઘોડો અને એવું બધું અલગ અલગ કાઢે. અને આજે કંઈક રાતે ડીજે નું છે અને કાલે જાન જશે ત્યાં અમે એની કઈ ગાબડિયા જાન જવાની છે.
કઈ જાય
અને મેં આવતો રહ્યો છું કેમ કે મારે બી હવે આઈટીઆઈ એમ ચાલુ થઈ ગયું એટલે આઈટીઆઈ જવાનું છે.
કાલથી?
હા, કાલથી આઈટીઆઈ જવાનું છે. અને અમારે આ અમારે ચમડદાસ કેવા ભાઈ, આ આ દેખો, આ ચમડદાસ આ મોબાઈલ જોવે છે, દેખતો બી નહીં. એ ચમડદાસ કઈલા નગર ગની હિમે નકર નકર કરવા જવાનું છે એમને. તો આ બેસી ગયો અને બસ. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ કરીશું અને મળીએ છીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી આવજો.